પૂજ્ય મોરારી બાપુની રામકથા તાપી જિલ્લાના સોનગઢ ખાતે ચાલી રહી છે, ત્યારે ત્યાંના લોકોને પડતી મુશ્કેલી અને તકલીફને લઈ પૂજ્ય મોરારી બાપુએ સહાનુભૂતિ પાઠવી છે. તો કથાક્રમ દરમિયાન ગુજરાત સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તેઓ દ્વારા પણ લોકોને મુશ્કેલી અને તકલીફને લઈ પોતાની સહાનુભૂતિ આપી અને ઉદ્બોધન આપ્યું હતું. પૂજ્ય મોરારી બાપુની રામકથા તાપી જિલ્લામાં સોનગઢ ખાતે ચાલી રહી છે. આ આદિવાસી વિસ્તારમાં વટાળ પ્રવૃત્તિઓ પણ ચાલે છે. અનેક કારણોસર લોકોનું ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે. કથા દરમિયાન એક શ્રોતાએ પૂજ્ય બાપુને વિનંતી કરી હતી કે આ વિસ્તારમાં શાળાઓ ઓછી છે અને તેથી મફત શિક્ષણ આપવાના બહાને ધર્માંતરણ કરવામાં આવી રહ્યું છે, તો આપને વિનંતી છે કે આપ સરકારને તથા ઉદ્યોગ જગતના લોકોને અપીલ કરો અને વધુ ને વધુ શાળાઓનું નિર્માણ થાય તો વટાળ પ્રવૃત્તિઓ અટકે. પૂજ્ય મોરારી બાપુએ આ વેદનાનો પ્રતિસાદ આપતા કહ્યું હતું કે એમની પાસે જ્યારે ઉદ્યોગપતિઓ આવશે તો ચોક્કસ નવી શાળાઓનું નિર્માણ થાય તેવું કહેશે. એ ઉપરાંત પૂજ્ય મોરારી બાપુએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં જે પણ નવી શાળાનું નિર્માણ થાય તે વખતે પૂજ્ય બાપુના શ્રી ચિત્રકૂટ ધામ તલગાજરડા દ્વારા પ્રત્યેક શાળા દીઠ રૂપિયા 1 લાખનું તુલસી પત્ર અર્પણ કરવામાં આવશે. આજની પોતાનું ઉદ્બોધન આપ્યું હતું અને તેઓ પણ રામાયણના રંગે રંગાયા હતા. તો પૂજ્ય બાપુશ્રીએ પણ તેઓને તિલક કરી હોળીની શુભકામનાઓ પાઠવી હતી.